પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ અને સોમવારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું. વહેલી સવારથી ભાવિકોની લાંબી લાઈનો લાગી. આજે સોમવતી અમાસના પ્રભાસ તીર્થમાં ભાવિકોનો મહાસાગર છલકાયો. વહેલી સવારે 4 વાગ્યાથી સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર ભાવિકો માટે ખોલી દેવાયા. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં ભાવિકો પગપાળા સોમનાથ મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા.
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ 35,000થી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ 25એક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે. ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે. ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે. જય સોમનાથ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.